ભલબાઈને બાંધી.
અરે આગળ કૂદકા કૂદકા.
ના રે ના, કઈ નો હાલે. હાલે ફેરવી કે નથી ફેરવી પાડીને? પાડીને છોડો બાપુજી. મને ખબર હતી નીણ એને હે ને એ આ ઓલું વાલું લાગ્યું એને.
આવડી તો એને બહુ ભાવે.
ઓહો હો, જાઓ લઈ લો, લઈ લો, તમે જાઓ જાઓ. તો સાંભળવા મળે છે ઝીણો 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 પંખીનો કલશોર. અને કારણ કે કાંઈ વાહનના તો અવાજ ન હોય ગામડામાં ભાઈ, વાડીઓમાં ને એમાં પંખીના ને એવા અવાજ સાંભળવા મળે. હજી ડુંડી ન દેખાય, દેખાણી હો ભાઈ, ડુંડી દેખાણી પારી પારી. જો ઘઉં બંધાણો એવું લાગે છે. ધીરે ધીરે ક્યાંક ક્યાંક જો પારી પારી ડુંડિયું છે એ બહાર આવે છે. હેલો, જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો આવી ગયા હતા આપણે વાડીએ અને હવે ટાઈમ થઈ ગયો છે, કારણ કે આજ તો બહુ મોડું થઈ ગયું જો કે આવવામાં એવું બધું છે ને, કારણ કે ઘણી વાર એ મોડા વહેલું વહેલું લાગતું હોય એટલે એવું બધું છે ને. તો વાતાવરણની વાત કરીએ તો ચોખ્ખું સણક જેવું છે એ વાતાવરણ તમને દેખાતું છે ને. આ તો કંઈ ખાસું કે આપણે પણ કામ છે નહીં. અને ઘઉંમાં આવી ગઈ છે હવે ડુંડી ધીરે ધીરે છે એ તડકો આજ તો લાગે છે, જોકે બહુ વાંધો નથી આવતો હવે. એનું કારણ છે કારણ કે સાંજે ખાસ કરીને ટાઈટ પડે. હવે અત્યારે આખો દિવસ જે રહેતી ને એ નથી, એનું પ્રમાણ છે હવે ઘટી ગયું છે ને એવું બધું છે ને. તો પાછા આવી ગયા તડકે, ઘડીક સાંય હતો ઝાડવાનો તો વાંધો નહોતો આવતો. હાલો હવે હાલીએ અને શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાય છો જેથી તમને જાણવા મળશે કંઈક ને કંઈક નવું નવું. તો હું શું જોઉં છું, આ કોઈ મેથીનો વાઢ માર્યો હોય ખબર જોઈ લો કેટલો બધો વાઢ મારી દીધો હોય મેથીનો, આખે આખી ભરડી નાખી, વાઢી નાખી એવું છે ને. હાલો હવે જોડાઈ રહેજો વિડીયોમાં. આ બાજુ છે ઉપર આપણી પાસે ચંદ્ર, આ બાજુ છે સૂર્ય, અને બેયની હાજરીમાં છે બ્લોગની શરૂઆત કરીએ. તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો.
મને હવે એટલે જ વાંધો છે.
હા, એ વાત સાચી છે. ફેરવી ચાલો, ભેહું ફેરવો, ભેહું ફેરવો. હે પાડી નો ફેરવતા બિસાડી ભલબાઈને બાંધી.
અરે આગળ કૂદકા કૂદકા.
ના રે ના, કઈ નો હાલે. હાલે ફેરવી કે નથી ફેરવી પાડીને? પાડીને છોડો બાપુજી. હાલો બાપુજી હાલો. આ ખાહે નીણ?
નહીં નહીં, લાગતો રહેવા દે.
લે નીણ તો ખાવી પડશે ને એને. ભલે ને બાંધી માં, હું તો એમ કહું બાઈને
એ હાકરો માન માની
બિસાડીને નીણ ખાવી છે. તમે ત્યાંથી ક્યાંથી ગાડી લઈ આવ્યા? છોડવાને જાઓ. હાલો, એ ગઈ. મને ખબર હતી નીણ એને હે ને એ આ ઓલું વાલું લાગ્યું એને.
આવડી તો એને બહુ ભાવે.
ઓહો હો, જાઓ લઈ લો, લઈ લો, તમે જાઓ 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 જો. બસ એક ભર લઈ ગઈ. હે બહુ કાંઈ કરાવવામાં
પછી જાઉં તો ગેસ લેતો જાય.
કા દોઈ રહ્યા પછી
પછી તો ગેસ લેતો જાય.
પેટ્રોલ બચાના હે. અચ્છા, ક્યાં બાત હે. તો ગાડી બંધ પડી નથી ગઈ, રેડી કમ્પ્લીટ ચાલુ છે. કારણ કે હવે ઓલો કેડો ચાલુ થઈ ગયો ને આજનો દિવસમાં ખડરાટી બોલાવવાની છે કાંકરામાં. ભાઈ ભાઈ ભાઈ, ભૂર પવન વાતો હતો ને એટલે હજી ભૂર વાય જો છેક આમથી પવન ફરકે છે ભૂરનો. ભાઈ ભાઈ, એટલે અહીંયા બાયણે હુકાઈ ગયું, અંદર ન હુકાણું હોય. ઘઉં પણ ઝપટ ઝીલી ગયા. હજી ડુંડી ન દેખાણી ભાઈ, ડુંડી દેખાણી પારી પારી. જો ઘઉં બંધાણો એવું લાગે છે. ધીરે ધીરે ક્યાંક ક્યાંક જો પારી પારી ડુંડિયું છે એ બહાર આવે છે. એટલે હે ને ટૂંક સમયમાં હે ડુંડીના દર્શન થવાના છે. કારણ કે વાતાવરણ થઈ ગયું ચોખ્ખું ચણક જેવું. અહીંથી ગિરનારી ઝબકારા મારે, જય ગિરનારી બાપુ. હાલો ઘડીકા માલીએ કેળા ઠારા. કોથમી મોટી થઈ ગઈ છે હવે, કારણ કે હવે પહેલાં જેવા પાન નથી, પાન ફરી ગયા છે. આ ગાજર જેવા પાન થઈ ગયા, ગાજર જેવા. કારણ કે હવે એને શું છે, ફૂલ આવવાનું ટાણું થઈ ગયું અને મેથી મેં થયું છે, વધી ગયું છે. સ્થિતિ એવી થઈ ગઈ. આમ જો પાંદડા કેવા થઈ ગયા જબરજસ્ત. એમાં તે અમે ભરી લીધું છે કોથમી મેથી બે. ગાજર હજી ક્યાંથી આવ્યા હોય? ઝીણા ઝીણા છે ગાજર તો. હજી ગાજરને 20 દેવી ગયા છે, તઈ માંડ થાય. તો સાંભળવા મળે છે ઝીણો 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 પંખીનો કલશોર. અને કારણ કે કાંઈ વાહનના તો અવાજ ન હોય ગામડામાં ભાઈ, વાડીઓમાં ને એમાં પંખીના ને એવા અવાજ સાંભળવા મળે. અને એમાં તે ગિરનાર ચોખ્ખો સણક જેવો થઈ ગયો. અને એમાં જો ટીટોડા જો ઉડ્યા, હજે કાંઈ છે ગઈ. પંખી પંખી ને એવા સુરત નારાયણ તો સારો તડકો આપે છે. અને એમાં તે રસકો એટલે રસકો થયો, મેથી એટલે મેથી, મેથી નથી રસકો છે. જોકે બે પાંદડા સેમ ટુ સેમ જ હોય, આ જો કે ફેર ન હોય. એટલે હમણાં તો શું છે, ભીનો થઈ ગયો એટલે વાઢવાનો અહીંથી ઓછો હાલતું હોય. તો હાલો આમાં ઓલી બાજુ હાલીએ ઘડીક. અને આ બાજુ તે બીટે જબરજસ્ત, કારણ કે આમ પાંદડા એના જેવા દેખાય, ખરેખર હજી બીટ આવ્યા જ નહીં હોય. ઉપાડીએ પણ ખોટું ઉપાડીને નાખી દેવું થાય. ત્યાંથી વાડી આપણે જવું નથી પાછું. એટલે ઢોરને ખવડાવવા માટે સ્પેશિયલ બીટ, લાલ લાલ લોહી બનાવવા માટે. હાલો હવે આમ વાડી ઢારા, આ વાડી ઢાર હાલીએ અને પછી ઓની કોટ થઈને ગાડી અહીંયા પડી ત્યાં નીકળી જાવ. તો હાલો હવે હાલીએ ધીરા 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 થઈને અને આમ થઈને ઓની કોટ થઈને નીકળી જવાનું છે, કારણ કે જાજુ કંઈ કામ છે નહીં. અને હવે તડકો એમ તો સારો છે, તો કે હજી વહેલું થાય છે એટલે અટાણમાં તો વહેલું જવું નથી આપણે.
તો વાત કરીએ કામની, તો કામ તો કંઈ ખાસું છે નહીં. અને આમાં તે મકાઈ બાજરો છે ઉગતો આવે. આજ ઘડીક દાંતરડી લેવી હતી, તો શું છે ઘડીક પેલી બાજુ ખડ છે ને તો ત્યાંથી લઈ લઈ, પણ હવે ક્યારો આખો ભીનો છે. કાલના દિવસમાં પાણી પાયું હતું એટલે હજી ભીનો છે, હુકાયેલું છે નહીં. અને ઓલી મકાઈ છે હવે ખવડાવવા લાયક થાય, પણ ટૂંકમાં વાર લાગશે. અને ખાસ કરીને મકાઈને એને સારો એ ઢોરને એ બહુ વધારે ગમે, પણ હજી આપણે તૈયાર નથી થયું તો અલગ એને વાઢી ન શકીએ, કારણ કે સમરા ન આવે એટલે કે ટૂંકમાં ઉપરના ભાગમાં ત્યાં સુધી છે આપણે એને ખવડાવી ન શકીએ. હવે આમાં હાલવા માટે મારે ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આવડા ઘઉં પાયા, આની કોર કેડી થઈ ગઈ આખી ભીની, એટલે આસ્તે આસ્તે પગ મૂકવો જોઈએ, નકર ગયા ગારામ, સમજો ને. તો હાલો મંદિરે થઈને માતાજીના દર્શન કરી ઘડીક આટો મારી અગાસી ઉપર ચડી અને આખો પહેલાં તો વ્યૂ લઈ લઈએ, પછી થોડું થોડું દી રે પછી આપણે હાલશું. હાલો જાય. તો હાલવી ધીરે ધીરે દાદરા ચડીને એમાં મને રસ્તા દેખાઈ ગયા તો શીખવું પણ શીખવું ઝીણા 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 છે ટબડિયા, પાયકા નહીં હોય કાસા કાસા છે, એટલે આમાં શું છે કે હજી જોવું પડશે, નકર આમાં આડા ભરાવું. તો અગાસીએ થઈને આપણે આખી વાડીનો બહુ મસ્ત મજાનો વ્યૂ છે એ આવે, તમે જોઈ શકો છો. ઘઉં હવે મોટા થતા જાય છે અને આ એ ક્યારામાં મકાઈ છે ઉગતી જાય છે. તો આખે આખું તમને મેદાન સ્વિટ્ઝરલેન્ડ એ ટૂંકું પડે હો ભાઈ, એવું હે. આખો આખો પોઈન્ટ છે એ વ્યૂ છે એ દેખાડે છે જબરજસ્ત, કારણ કે જેટલું વાતાવરણ ચોખ્ખું થાય એટલો વ્યૂ આવે સારો. એમાં તમને ગોધમા ડુંગર દેખાય છે, ધજા ફરકે માતાજીની. જય મા ગાત્રાય, જય માતાજી. તો હાલો મારા વાલા, હવે કામ થઈ ગયું બધું પૂરું ને જે હે દી હવે આથમવાની તૈયારીમાં હે ને હવે હે ભાગીએ, કારણ કે ઘડીક પહેલા આપણે અહીંયા જોયા હતા ભૂંડણા, એટલે કે ભૂંડણા છે આટા મારતા હતા, એટલે આપણે એની પાછળ ગયા હતા. જોકે આપણને મળ્યા નહીં, કારણ કે એ શું છે કે એક ઝપાટે તો પાછા ક્યાં પૂગી જાય, એટલે કંઈ નક્કી ન હોય એનું. હા, અને ઘણી વાર એવું થતું કે ભૂંડણા હામાય થાય, એવી પણ ઘટનાઓ છે એ બનતી હોય. તો આપણે ખાલી હાથ પડકારા કર્યા હતા એટલે એ આમ વયા ગયા હતા, એવું બધું છે. ને હવે કામ થઈ ગયું આપણું પૂરું, ઠંડીનો છે એ રાઉન્ડ છે એ વધતો જાય છે. એટલે હાલો હવે મળશું તે કાલના બ્લોગમાં. અને હવે જોતા જઈએ કે આગળ આગળ શું છે, જોઈએ પડકાર નાખતા જઈએ કે હશિયામાં કે બગીચામાં, કારણ કે અવારનવાર હોય છે એમાં કે હવે નવી વસ્તુ છે નહીં. જો કે અમે તો આની કોઈ બાંધી દીધી ઝાર, એટલે અંદર તો આવતા નથી, એ તો ફાયદો છે કે ડગલા માંડ્યા પગલા માંડ્યા કે રેગડું એવું કંઈ કે હમણાં બનાવ કંઈ છે નહીં, એટલે એવું બધું છે. <laughs> બાકી તો મોજે દરિયા. અને હાલો હવે મળશું તો એ કાલના બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. બાકી જોતા જઈએ હું છે આગળ, આપણી ગાડી છેકમાં પડી છે. અને હાલો હવે મળીએ કાલના બ્લોગમાં.